ગુજરાતમાં ચોમાસું વહેલું આવી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી વ્યક્ત કરી છે. 16થી 24 મે વચ્ચે આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે. 24મીએ 5 જૂન સુધી ગુજરાતમાં વરસાદ થશે. રોહિણી નક્ષત્રમાં ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. મેના અંતમાં અરબ સાગરમાં ચક્રવાત બની શકે છે.
તારીખ 24 મેથી 5 જૂન સુધી રોહિણી નક્ષત્રનો વરસાદ કેટલા ભાગમાં થશે. આ વર્ષે અખાત્રીજે નૈઋત્યનો પવન રહેતો હોવાથી ચોમાસું વહેલું આવશે. આ ઉપરાંત મેના અંતમાં જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં ચક્રવાત થશે. 16મી મેથી બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા છે. 16થી 24 મેમાં આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે અને આ ચોમાસું જે છે તે હાલના દક્ષિણ છેડે બેસી શકે, પણ આ ચોમાસું નૈઋત્ય ચોમાસું ગણી ન શકાય. હવામાનની નોંધ પ્રમાણે જે ચોમાસું આવશે તે ચોમાસું ખરું ગણી શકાશે.
હજુ ગરમી ગઈ નથી, ફરી તપાવશે ગુજરાત. 15થી 20 મે ફરી ગુજરાતમાં ગરમી પડશે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. મધ્ય ગુજરાતના ભાગોમાં આકરી ગરમી પડશે. મધ્ય ગુજરાતમાં પારો 43 ડિગ્રીએ પહોંચી શકે છે. કેટલાક ભાગોમાં પારો 44 ડિગ્રીએ પહોંચી શકે છે, તો ઉત્તર ગુજરાતમાં 43 ડિગ્રીએ પારો જઈ શકે છે.
તારીખ 15થી 20, 15, 16, 17, 18, 20માં ભારે ગરમી, આકરી ગરમી આવશે. મધ્ય ગુજરાતના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં 44 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગમાં 43 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા છે.
તો મહેસાણામાં આકરી ગરમીમાં પણ લોકો મજા માણતા જોવા મળ્યા. ગરમીથી રાહત મેળવવા લોકો વોટર પાર્ક તરફ વળ્યા. ધમધોકતા તાપ વચ્ચે મજા માણતા જોવા મળ્યા. પાર્કમાં રોજ હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે, મુલાકાત લઈ રહ્યા છે. મહેસાણા સહિત દૂર દૂરથી વોટર પાર્કમાં લોકો જઈ રહ્યા છે. મારી સાથે સંવાદદાતા કેતન પટેલ જોડાઈ ચુક્યા છે. કેતન, હાલ લોકો જઈ રહ્યા છે, વોટર પાર્કમાં જઈ રહ્યા છે, મજા માણી રહ્યા છે. ત્યાં કેટલા લોકો આવી રહ્યા છે, દ્રશ્ય બતાવશો, વાતચીત કરવાનો પ્રયત્ન કરશો લોકો સાથે.
ચોક્કસથી મિત્તલ, જણાવી દઉં કે ગરમીનો જે તાપ હોય છે તે દિવસે દિવસે વધી ચૂક્યો છે. હાલમાં બપોરના 2 વાગ્યા છે ત્યારે ખાસ કરીને જે લોકો હોય છે તે ઘરની બહાર નીકળવાનો પણ ક્યાંક ને ક્યાંક વિચાર કરતા હોય છે. ત્યારે ગરમીથી રાહત મેળવવા માટે મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં જે લોકો હોય છે તે વોટર પાર્ક તરફ ફર્યા છે. તમે જોઈ શકો છો, હાલમાં મોટી સંખ્યામાં જે લોકો હોય છે તે પોતાની જે ગરમીમાંથી રાહત મેળવવા માટે વોટર પાર્ક પહોંચે છે. ખાસ કરી અને ઊંઝા મહેસાણા હાઈવે પર આવેલા બ્લિસ વોટર પાર્ક ખાતે આપણે પહોંચ્યા છીએ ત્યારે આપણે વાત શું કહેશો, અહીંયા કેવી બહાર કેવી ગરમી છે અને અહીંયા કેટલી રાહત મળી રહી છે?
અહીંયા રાહત સારી એવી મળી રહી છે વોટર પાર્કમાં.
ક્યાંથી તમે આવ્યા છો?
કેટલો એન્જોય કરી રહ્યા છો?
મહેસાણાથી આવ્યા છે.
કેટલો એન્જોય કરી રહ્યા
એન્જોય ફેમિલી સાથે આવેલા છીએ. ભરપૂર ભરપૂર એન્જોય મળે છે અહીંયા.
છો? ચોક્કસ, શું કહેશો, ક્યાંથી આવ્યા છો તમે?
મહેસાણાથી.
કેટલું એન્જોય કરો છો?
એન્જોય ભરપૂર મળી રહ્યો છે અહીંયા.
બહાર કેટલી ગરમી છે, તૈયારી કેટલી રાહત મળી રહી?
બહાર કરતા ગરમી એ બહુ નોર્મલ, એટલે કે સારું એવું છે, ઠંડક સારી છે.
આપણે બીજા દ્રશ્ય પર બતાવવાની કોશિશ કરીશું કે તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં જે લોકો હોય છે તે અહીંયા વોટર પાર્ક પહોંચી ચૂક્યા છે અને તેમના દ્વારા ગરમીમાંથી રાહત મેળવવા માટેના તમામ પ્રયત્નો હોય છે તે કરવામાં આવે છે. ખાસ કરીને પોતાના પરિવાર સાથે લોકો પહોંચી રહ્યા છે, નાના ભૂલકાઓ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. તમે જોઈ શકો છો, તમામ પ્રકારના જે લોકો હોય છે તે અહીંયા પહોંચી ચૂક્યા છે. ગરમીથી રાહત મેળવવાના તમામ પ્રયત્નો હાલ છે કરવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, ચારે બાજુ જે લોકો હોય છે તે જોવા મળી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો સામાન્ય દિવસોમાં જે ગરમી વધી રહી છે ત્યારે જે લોકો હોય છે તે ગરમી બહાર નીકળવાનો પણ ક્યાંક ને ક્યાંક વિચાર કરતા હોય છે, પરંતુ આ જે લોકો હોય છે તે ગરમીથી રાહત મેળવવા માટે દૂર દૂરથી અહીંયા ઊંઝા મહેસાણા હાઈવે પર આવેલા બ્લિસ વોટર પાર્ક પર જે પહોંચ્યા છે અને પોતાની જે ગરમીમાંથી રાહત મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જી.
જી બિલકુલ કેતન, આભાર માહિતી બદલ. તો આ દ્રશ્યો છે વોટર પાર્કના કે જ્યાંથી અમારા સંવાદદાતાએ અહેવાલ બતાવ્યો. લોકો અત્યારે જઈ રહ્યા છે અને ઠંડકની મજા માણી રહ્યા છે. ખાસ કરી અત્યારે જ્યારે વેકેશન ચાલુ છે તો નાના બાળકોને માતા પિતા વોટર પાર્કમાં લઈ અને જઈ રહ્યા છે. વોટર પાર્કમાં ભીડ જોવા મળી રહી છે. આ આકરી ગરમીમાં લોકો વોટર પાર્ક તરફ અત્યારે વળ્યા છે. તાપ વચ્ચે ઠંડકની મજા લઈ રહ્યા છે અને ત્યાંથી જે પ્રમાણે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, વોટર પાર્કમાં મોટી સંખ્યામાં લોકો જઈ રહ્યા છે અને વેકેશનની મજા માણી રહ્યા છે. તો આ વખતે ચોમાસામાં અમદાવાદમાં પાણી નહીં ભરાય. એએમસીએ ચોમાસા અંગે આગોતરું આયોજન કર્યું છે. અમદાવાદમાં 146 વોટર લોગિંગ સ્પોટ માટે એએમસીએ આગોતરું આયોજન કર્યું છે. 146 સ્થળ પૈકી 110 સ્થળ પર નવી લાઈનો નાખવામાં આવી હોવાનો ચેરમેન દેવાંગ દાણીનો દાવો. હવે પાણી ભરાવાની સમસ્યાથી શહેરીજનોને મુક્તિ મળશે. પાણી ભરાતા હોય તેવા સ્થળો અને રસ્તા પર નવી લાઈનો નાખવામાં આવી છે. કેપચીટની સફાઈનું એએમસી દ્વારા એક રાઉન્ડ પૂર્ણ કરવામાં આવ્યો છે.
આગામી ચોમાસાના સમયગાળા દરમિયાન મોન્સૂન શરૂ થાય એ પહેલાં આ કામગીરી પૂરી થશે. પરિણામે જ્યાં આગળ વોટર લોગિંગ થતું હોય છે ત્યાં આગળ સ્ટ્રોમ વોટર લાઇન નાખવામાં આવી, કેચપીટ નાખવામાં આવી છે અને પર્કોલેટિંગ વેલ બનાવવામાં આવે છે. પરિણામે તે જગ્યાએ વોટર લોગિંગ થાય નહીં અને એ પાણી તળાવની અંદર જતું રહે તે માટેનું આગોતરું આયોજન આ સમયગાળા દરમિયાન કરવામાં આવ્યું છે. કેચપીટ સફાઈનો પ્રથમ રાઉન્ડ પૂરો થયો છે. આવનાર સમયગાળા દરમિયાન જે કેચપીટો છે તેમાં જે કચરો આવી જતો હોય છે એ કચરાને પણ દૂર કરવામાં આવશે. પરિણામે મોન્સૂન દરમિયાન કેચપીટોની આજુબાજુ વોટર લોગિંગ ન થાય તે બાબતની પણ તાકીદ કરવામાં આવી છે.
પંચમહાલમાં નીટ કૌભાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરાયો છે. આરોપી પરશુરામ રોયને ગોધરા કોર્ટમાં રજૂ કરાયો છે. આરોપીના 14 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી છે. કોર્ટે 9 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્રણ આરોપીઓ પૈકી પરશુરામ રોયની ગોધરા પોલીસે ધરપકડ કરી છે. નીટના કૌભાંડમાં મુખ્ય આરોપી તુષાર ભટ્ટ અને આરિફ વોરા હાલ પોલીસ પકડથી દૂર છે. પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપીને ઝડપી લેવા કવાયત શરૂ કરી છે. જોકે આ સમગ્ર કૌભાંડમાં શિક્ષણ વિભાગના અધિકારીઓ અને જય જલારામ સ્કૂલના કેટલાક શિક્ષકોના પણ નિવેદન લેવાયા છે.
આજરોજ ગોધરા ખાતે નીટની પરીક્ષામાં જે ગેરરીતિ થઈ હતી એ સંદર્ભે પોલીસે ધરપકડ કરેલ આરોપી પરશુરામ રોયને નામદાર કોર્ટ સમક્ષ પોલીસ કસ્ટડી માટે રજૂ કરવામાં આવ્યા હતા અને ઘણા બધા કારણો સાથે તપાસ કરનાર અધિકારીએ આરોપી પરશુરામ રોયના 14 દિવસના પોલીસ કસ્ટડીની માગણી કરેલી અને નામદાર કોર્ટ દ્વારા તમામ હકીકતને ધ્યાને લઈ અને દલીલોને રજૂઆતને ધ્યાને લઈ અને આરોપીના 20 તારીખ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરેલા છે.
તો દાહોદ બેઠકના પરથમપુર બૂથ પર ફેર મતદાન. બપોરે 2 વાગ્યા સુધીમાં 50% જેટલું મતદાન નોંધાયું. 2 વાગ્યા સુધીમાં 600 મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો. પરથમપુરમાં 1224 મતદારો છે અને આ મતદાન સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. ઇફકોની ચૂંટણી અંગે રાજકોટના લેઉવા પાટીદાર અગ્રણી પરેશ ગજેરાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે ટાંક્યું છે કે સામાજિક સંસ્થાના માધ્યમથી આ પ્રકારની રાજનીતિ ન કરવી જોઈએ. જો કોઈ ટ્રસ્ટી આવી કામગીરી કરી હોય તો તેને સંસ્થામાંથી દૂર કરવા જોઈએ. રાદડિયા ખેડૂત નેતા છે તેમ પણ તેમણે કહ્યું.
હું એવું માનું છું કે જયેશભાઈ રાદડિયાને તમામ સંસ્થાઓએ સપોર્ટ કરવો જોઈએ. વિઠ્ઠલભાઈ રાદડિયા, જયેશભાઈ રાદડિયા ખેડૂતો માટે કામ કરતા નેતા છે. ખેડૂતોનું સુખે સુખી અને દુઃખે દુઃખે થનારા વ્યક્તિઓ છે અને ઇફકો એ સહકારી સંસ્થા છે અને ખેડૂતોની સંસ્થા છે, તો ઇફકોના ડિરેક્ટર માટે જયેશભાઈ પરફેક્ટ વ્યક્તિ હતા અને આપણે એને સહકાર દેવો જોઈએ. મને એવા સમાચાર મળ્યા છે કે કોઈ સામાજિક સંસ્થાના ટ્રસ્ટીએ આ પ્રકારનું પોલિટિક્સ કર્યું, લોકોને ફોન કર્યા, મત જયેશભાઈને ના દેવા જોઈએ, જયેશભાઈને હરાવવા જોઈએ, આવી વાત કરી હતી એને આ અને તાત્કાલિક ધોરણે ટ્રસ્ટી પદેથી એને કાં તો રાજીનામું આપવું જોઈએ, કાં જે તે સંસ્થાએ એને ટ્રસ્ટી તરીકે, ટ્રસ્ટી પદેથી એને બરતરફ કરવા જોઈએ, એનું રાજીનામું લઈ લેવું જોઈએ.
સુરતના કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર નિલેશ કુંભાણીએ ઘણા દિવસો બાદ મીડિયા સમક્ષ આવી અને પોતાનો પક્ષ મૂક્યો છે. કુંભાણીએ ગદ્દાર કહેતા લોકોને જવાબ આપ્યો છે કે કોંગ્રેસે તેમને સાથે ગદ્દારી કરી છે, કોંગ્રેસે તેમની સાથે ગદ્દારી કરી છે. ચૂંટણી પહેલા વાતો કરતા નેતાઓ ચૂંટણી વખતે ઉમેદવારનો સાથ નથી આપતા. પ્રચાર સમયે પણ તેમણે એકલા હાથે પ્રચાર કર્યો. જૂથબંધીના કારણે કોઈ તેમને સહકાર નહોતા આપી રહ્યા. આ સિવાય 2017માં મેન્ડેટ આપ્યા બાદ પણ તેમને ચૂંટણી લડવા નહોતી દેવાઈ, તેને લઈને બળાપો ઠાલવ્યો છે. તેમણે કહ્યું કે મારા ટેકેદારો, ઓફિસના સ્ટાફે પહેલેથી જ મને કહ્યું હતું કે તમે રેવા દો, ચૂંટણી ન લડો, પરંતુ કોંગ્રેસે મને મેન્ડેટ આપ્યો હતો એટલે હું પીછેહટ કરવા માંગતો ન હતો. જોકે હું જ્યારે કામરેજમાં શક્તિસિંહ ગોહિલ સાથે સભામાં હતો તે વખતે ટેકેદારોએ ફોર્મ પરત ખેંચી લીધું હતું.
ટેકેદારો અને મારો ઓફિસ સ્ટાફ આ જોઈ રહ્યો હતો. કોંગ્રેસના અહીંના નેતાઓ ચૂંટણી આવે ત્યાં સુધી ચૂંટણી કોંગ્રેસ સાથે હોય, ચૂંટણી આવે એટલે સામે ઉમેદવાર એકલો થઈ જાય. અહીંયા તમે જોઈ રહ્યા છો, પરેશભાઈ ધાનાણી આવ્યા ત્યારે ઘણા ખરા નેતાઓ સ્ટેજ ઉપર હતા. પછીની મેં અનેક સભાઓ લીધી, અનેક સોસાયટીઓમાં ડોર ટુ ડોર ગયો, અમુક અમુક મિની બજાર હોય, હીરા બજાર હોય, હીરાના કારખાનામાં ડોર ટુ ડોર ગયો. એમાં અહીંના કોઈ નેતાઓ આવતા નહોતા, ફક્ત વિરોધ કરવા માટે આવે છે. અમારા ટેકેદારો અને ઓફિસ સ્ટાફ આ જોઈ રહ્યા હતા કે આ તમે રહેવા ગયો, ચૂંટણી આપણે લડવી નથી. મેં કીધું એવું ના કરાય, કોંગ્રેસ આપણને મેન્ડેટ આપ્યો છે. એ કે 2017માં આપણને મેન્ડેટ આપ્યો હતો, ત્યારે કોંગ્રેસને શરમ નહોતી. પણ આ મને પરેશભાઈ ધાનાણી, શક્તિસિંહ ગોહિલ સાહેબને સન્માનને હિસાબે તમારી મીડિયા સામે હું રજૂ નહોતો થયો, કારણ મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય. બાકી કોંગ્રેસે 2017માં મને મેન્ડેટ આપ્યો હતો અને મેન્ડેટ છેલ્લી ઘડીએ કાપી નાખ્યો હતો. આમ જનતા લોકો મારી સાથે હતા. અમે ફોર્મ ભરવા ગયા હતા, આગલા દિવસે આપણે ના પાડી, સવારમાં ફેસબુકમાં લાઈવ થઈને કીધું ફોર્મ ભરવા જવાનું છે, આપણને મેન્ડેટ મળી ગયું છે. ત્યારે અહીંના પ્રમુખને મેં કીધું ફોર્મ ભરવા જવાનું, કે તમને મેન્ડેટ મળ્યું? મેં કીધું હા. તો કે ભરી આવો. મેં કીધું પૂછી લ્યો અહીંયાના પ્રમુખને, કે કીધું મેન્ડેટ મળ્યું તો ભરી આવો. મેન્ડેટ લઈને ભરવા ગયા, કલેક્ટર ઓફિસે ગયા, ત્યાં ફોન આવે કે હવે તમે પાછા વળો. ત્યારે અમારી હારે જનતા હતી, કાર્યકર્તાઓ હતો, હું હતો. તો પહેલી ગદ્દારી કોંગ્રેસે કરી છે. કોંગ્રેસ ગદ્દારીની વાત કરે, કોંગ્રેસ ગદ્દારીની વાત કરવા જેવી વાત જ નથી, કારણ એને પહેલી ગદ્દારી મારી હારે 2017માં કરી હતી.
વિધાનસભાના ઉમેદવાર સીજે ચાવડા ભજન કીર્તન કરતા જોવા મળ્યા. વિધાનસભાના સીજે ચાવડા વિજાપુરના પામોલ ગામે ધાર્મિક પ્રસંગમાં હાજરી આપી ભજનનો તેઓએ લાભ લીધો હતો.
ધન ધન હિંદવાપી લજિયા રાખજો, રાણી તરના ભરતા લજિયા રાખજો. હે વીર દેના વીર લનવાની તેલ કઢાયા.